શ્રાદ્ધ કોણ કરી શકે? વ્યક્તિના મૃત્યુ પછી સંસ્કારોને પૂર્ણ કરવાનું કામ પુત્ર કરે છે. શાસ્ત્ર એવું કહે છે કે નરકમાંથી મુક્તિ પુત્ર દ્વારા જ મળે છે, તેથી પુત્રને જ શ્રાદ્ધ કે પિંડદાનનો અધિકારી માનવામાં આવે છે. જો કોઈને પુત્ર ન હોય તો તેવા સમયે કોને શ્રાદ્ધ કરવાનો અધિકાર મળે છે તેનો ઉલ્લેખ પણ શાસ્ત્રમાં જોવા મળે છે. પિતાનું શ્રાદ્ધ હંમેશા પુત્રએ જ કરવું જોઈએ. પુત્ર ન હોય તો મૃત્યુ પામનારની પત્ની પણ શ્રાદ્ધ કરી શકે છે. અને પુત્ર કે પત્ની બેમાંથી કોઈ પણ ન હોય તો તેના સગા ભાઈ અથવા તો તેમના પુત્રો પણ શ્રાદ્ધ કરી શકે છે. અને જો એકથી વધારે પુત્ર હોય તો સૌથી મોટો પુત્ર શ્રાદ્ધ કરી શકે છે. અને સંતાનમાં જો માત્ર પુત્રી જ હોય તો પુત્રીનો પતિ અથવા તો તેનો પુત્ર પણ શ્રાદ્ધ કરી શકે છે. અને પૌત્ર અને પરપૌત્ર પણ શ્રાદ્ધ કરી શકે છે. અને પુત્ર, પુત્રી કે પૌત્ર પણ ન હોય તો ભત્રીજો પણ શ્રાદ્ધ કરી શકે છે. અને ખોળે લીધેલો પુત્ર પણ શ્રાદ્ધ કરી શકે છે. જય પિતૃદેવ.